જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને જો આપણે હવા દિવસનો વ્લોગ ઉતારવાનો ટાઈમ નતો જરાઈ રહ્યો, કારણ કે થોડુંક કામ હતું. અને ગાયોનું અત્યારે મિલ્કિંગ કામ બધું થઈ ગયું છે, પાલી ઘાસચારો અને પાવાનું બેસ કામ બાકી છે, પણ એ પણ કરી દેવું. પણ પહેલા થોડો કઈ વિડીયો માટે સમય લઈ લઈ. તો આપણો આજ જે શેડ બનાવતા હતા, આખો શેડ બની અને તૈયાર થઈ ગયો છે. અને તળિયું આપણું હજી બાકી રાખ્યું છે, કારણ કે તળિયુંનું તો આપણે આગળ આગળ વિચારશું, બધું થોડું થોડું પુરાણ કરતા જાવું, પછી એમ લાગશે કે હવે તળિયું થઈ જાય એમ છે, ત્યારે આપણે કોબુ અને બે બાજુ ગમાણ વચ્ચે જગ્યા બધું રીતસરનું કરશું. પણ અત્યારે ચોમાસામાં તકલીફ ન પડે એટલા માટે આપણે આખો શેડ તૈયાર થઈ ગયો છે. અને ઊંચો હાઈટ પણ વધારે લીધી છે. વધારે ઊંચો કરવાનું મેન કારણ એ છે કે આ વાડી વિસ્તાર છે, આ જમીન, એટલે આપણે પુરાણ કરશું એટલે ઊંચો હજી 2, 3, 2.5 ફૂટ તો ખાસ આપણે તળિયું ઊંચું લેવું પડશે. એટલે શેડની જે ઊંચાઈ દેખાય છે ને એ પછી થોડીક મીડિયમ થઈ જાય. તો આપણે એવડો મોટો શેડ કરવાની ક્ષમતા તો શક્તિ નથી આપણામાં, પણ આપણે જે આંગણે ગાયું બાંધી છે એની કૃપાથી જ તે તો એની માટે આ બન્યું છે. અને એક ગાયની મારા નણંદ પાસે લાવ્યા હતા, જે હા વૃદ્ધ હતી, અને અહીંયા આવી અને પછી વૈયાણી હતી. પછી વૈયાણી પછી એને દૂધ જ નહોતું આવ્યું. અને આવ છે ને એટલું મોટું, એટલું મોટું કે હજીની ઘડી સુધી આપણે એવું ક્યારે આવ નહીં જોયું એવો એને રોગ થઈ ગયો હતો, કંઈક ફાઇબ્રોસિસ. રિપોર્ટ પણ અમદાવાદ કરાવ્યો હતો, દવા પણ ઘણી બધી કરી. આમ તો એની ઉંમર થઈ જ ગઈ હતી કે ગાય કે ભાઈ હવે છે એની જે છેલ્લી ઉંમર હોય એ જ હતી, ગૌઢી હતી હાવ. પણ બસાવવાની જે કોશિશ કરી ને એ બચી નથી. ઘણા રિપોર્ટ કરાવ્યા, દવા કરાવી, ડેલી ડોક્ટર લાવતા ત્યારે એ સમયમાં, પણ એ બચી નથી. ને આટલા વર્ષમાં આપણે આંગણે એ ગાય હતી વૃદ્ધ, પણ આપણે આંગણે એટલા વર્ષથી ગાયો રાખી છે, નવમું વર્ષ છે, એમાં એ વૃદ્ધ ગાયે ખાલી અમારી આગળ 15 દિવસ જ રહી હતી. અહીંયા લાવ્યા, વૈયાણી, પછી એમને દવા કરી, દવા કરી, 10-15 દિવસ એની જેટલી થાય એટલી સેવા કરી અને પછી દેવ થઈ ગઈ હતી પહેલી વાર. તો એ ગાય જે આપણે આંગણે રહી હતી અને 15 દિવસ એની સતત આપણે ડેઈલી ચાકરી કરતા, અને આવ છે ને દિવસે ને દિવસે ડબલ વધતું. માની લો કે આજ પહેલે દિવસે એટલું આવશે તો બીજા દિવસે ડબલ આવ થઈ જાય. અને એવું આવ તો હજીની ઘડી આપણે ક્યારેય ગમે એવી બીમાર ગાય છે ને તો જોયું નહીં હોય. અને આવ તો એટલું મોટું થઈ ગયું, પણ આવનો આળહો પણ ગળા સુધી, ડોક સુધી આવી ગયો હતો, એટલો હોજો ચડી ગયો હતો. એવી બીમારી આપણે જોઈને એટલી ગાય તડપી હતી. પછી અમે ભગવાન પાસે પ્રાર્થના કરી, એ ભગવાન, હવે આમે તે વૃદ્ધ છે ગાય, એટલે હવે તો હાજી તો થાય કે એમ છે જ નહીં, ને ડોક્ટરે પણ ના પાડી હતી, તો તમે હવે આને મુક્તિ આપી દો. તો પછી તો 3 દિવસ ગાયને હેઠે આપણે આમ કપડાં પાથરતા, આ બાજુ હુવરાવતા, આ બાજુ હુવરાવતા, હવે 3 દિવસ રાખી ગાયને. છેલ્લે અમે બધાએ પાણી પાયું છે ને પપ્પાએ પાણી પાયું અને એને જીવ છોડી દીધો. છોડી દીધો એટલે પછી ત્યારે આ મકાન કે કાંઈ નહોતું ત્યારે, થોડાક ઓલી ગાયો બાંધી ત્યાં નાના મકાન હતા, તો આ જગ્યા ત્યારે આમ થોડીક આઘી કહેવાતી, વાડીમાં કહેવાતી. પછી આ જગ્યાએ લાવી અને જેસીબીએથી ખાડો ગળાવ્યો હતો અને એ ગાયને વાસરું પછી આપણે રાખ્યું હતું અને દૂધ પીવડાવતા બીજી ગાયનું. અને એ ગાયને આપણે અહીંયા લીલી ચૂંદડી, હાર, જે કાંઈ એ સમયમાં કાંઈ ખબર ન પડતી છતાંય આપણે મગાવી લીધી હતી લીલી ચૂંદડી જે હાડી આવી, અને ગાયને જે કાંઈ ગોપી સંદન, થોડાક આપણે નિમક નાખી ને અહીંયા સમાધિ આપી હતી. એટલે કદાચ ને એ સમાધિ ઉપર જ તે આપણી ગાયનું સત આવી છે. એટલે કદાચ આ સમાધિવાળી ગાયની જ તે દયા હશે ને એની જ આ મરજી હશે તો જ અહીંયા એવડું મોટું સપ્પર બને. અને સમાધિવાળી ગાયને અત્યારે તો આપણે કાંઈ પૂજા નથી કરી, પણ જ્યારે પણ કાંઈ પણ થાય એટલે અમે યાદ કરીએ છીએ. અહીંયા કાંઈ મંદિર બંદિર તો નથી બનાવ્યું, પણ આપણે અહીંયા બોક્સ મુકાવી દીધું છે. ને આ બોક્સ એટલા માટે મુકાયું છે કે આ સમાધિની જગ્યા છે ગાયની, એટલે આની ઉપર આપણે ગાયો તો બાંધશું જ તે, પણ આની અંદર આપણે નાની અમથી જે ગાય છે આપણી પાસે ચાંદીની, એ ગાય મૂકશું, જેથી કરીને આપણે એને ક્યારેય ભૂલીએ નહીં, આપણને યાદ રહે અને એની કૃપાથી બધી ગાયો આપણે અહીંયા સતની હેઠે રહે. તો એ સમાધિવાળી ગાયની કદાચ દયા અને કૃપાથી આપણે એટલો મોટો શેડ બનાવી શક્યા છીએ ને એની મરજીથી જ તે એની સમાધિ ઉપર શેડ પોગી ગયો છે. ત્યાં સુધી એટલો મોટો થવાનો છે, એની મરજી હોય ને તો જ થાય, નકર આપણે શેડ બનાવી પણ સિંગલ નો બનાવ્યો તો એટલો લાંબો, બાકી એટલો પગથો ને એટલો મોટો એક હારે બનાવી ન શકી, પણ એની મરજી હશે એટલે બની ગયો છે. અને એની કૃપા અને કાંઈક તો તમારા બધાના સાથ સપોર્ટથી આટલી સત તો બની જ ગઈ છે. ને હવે તળિયાનું તો આપણે વિચારવાનું નથી, કારણ કે તળિયું તો આપણે ગમે ત્યારે હજી વરસદી વયું જાય, 6 મહિના વયા જાય તો પણ હાલશે. કારણ કે જે ચોમાસામાં તકલીફ ગાયને પડતી હતી, વાસટ આવતી, પલળતી, નિરણ એનો ઘાસ સારો પલળી જતો, એ જે તકલીફ પડતી એની કરતા ઘણી રાહત થઈ ગઈ છે. અને ગાયોને ઘણી શાંતિથી, હવે ગાય પણ શાંતિથી રહે, અમે પણ શાંતિથી રહેવું.